ફાઇનલી આપણે વડિયા રોડ આવી ગયા બકરા. આપણે તાત તાર ઓલના રોડ મફાન ફોન આવ્યો એટલે ગોમમાં હતા એટલે હમણાં વલ્યા ઈડો બીડો પાડવાનો છે એટલે હમણાં તૈયાર બકરા મફા પાસે જઈને મિલીએ. એટલે આપણે વડિયા પહોંચી ગયા હતા, લેબડા ઉપર ચડી ગયા છે આપણે. આ બે ત્રણ લેબડીઓ અત્યારે પાડી છે. મફા ન્યાસા ઊભા તો મફા વડિયાનો
अभी मजा आएगा ना।
છે, 40-45 જેવા બકરા છે એને. કોઈને વેસાતી લે તો પહોંચી જવાનું એના વાડે. બધી વેસવાની જ છે.
कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम। बहुत दर्द हो रहा है भाई।
લેબડો પાડ્યો, બકરા લેબડો ઉપર જાય છે. હવે બધા એક બોલાય ઉપડ્યા છે. તો બધા આવે. આ લેબડી પડી છે, લેબડી બધી ફેંકી છે. હમણાં બકરા તૂટી પડી છે. ઉકા ચેવો લેબડો ખાય બકરા?
રેડી ખાય રે ભાઈ.
રેડી ખાઈ રહ્યા.
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का।
આપણે બકરાને તોલે કોઈને આવે?
ના.
તો તા ઉડ્યા આવે રહે બધે. એમ કે ઉડ્યા મોઢે આવે રા.
ખાલી એકદમ આવે રે.
હા, એ કે
એકદમ આવે રે ખાલી મોટું મોટા.
તો તાર એમ કે પડખે કરવું હોય તો વળી આવજો રે.
ના ભાઈ, આપણે નથી કર્યો ભાઈ પડખે નો આય. શું ખબર રાહુલ? સાચી વાત ને? હા.
કેટલા લેબડા પાડ્યા ઈડું એમ બીડું?
એમ બહુ શીરડા શીખી.
સેદડા શીખ.
મોટા.
ઈ વાત. આ તો ઘણું પાડ્યું ને. આ તો બે નહીં વાગ્યા.
શું તારા બાપે 3 વાગે.
3 વાગ્યા? એ હું 3 વાગે. બકરા બધા લેબડા ઉપર પડી વાગ્યા છે સરવા. તો કેટલા આઈડિયા આવે છે.
છે તો બધે નવરત પીણી હતા.
મફો ભેંસું લઈને આવેલો.
મફો ભેંસો લઈને આવેલો છે જો.
કેટલો છેટો છે એમ કે?
અહીં તો જેટલો છોટો છે તો હેઠ ઈડવા પાય, ઈડવા પાય છે ને.
ઓય.
રેડી.